સંખેડા હાંડોદ રોડ પર આવેલા પૌરાણિક અર્જુનનાથ મહાદેવના મંદિર પાછળ ગેબિયન વોલ ધસ્યું, ભ્રષ્ટાચારના આક્ષેપ તેમજ તપાસની માંગ. Story report by Kamlesh Patel, Sankheda.
ભ્રષ્ટાચારીઓ આ ભગવાનને પણ છોડવા તૈયાર નથી. એના પરિણામે હવે તમે જોઈ રહ્યા છો, આ અર્જુનનાથની દિવાલ એક જ પાણી આવતામાં ધરાશાયી થઈ ગઈ.
શું નામ છે તમારું?
ચિરાગ રબારી.
અર્જુનનાથ મહાદેવને બચાવવા માટે અમે 31 જાન્યુઆરીના રોજ સંખેડા બંધનું એલાન આપ્યું હતું. રામધૂન બોલાવી હતી. મામલતદાર શ્રી, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સરકારશ્રી દ્વારા 1 કરોડ 40 લાખ રૂપિયા દિવાલ માટે મંજૂર કરવામાં આવ્યા હતા. આજે એ દિવાલ બની ગઈ છે, પણ એકદમ હલકી ગુણવત્તાવાળી બની છે. પહેલાં જ વરસાદમાં પાણી જે આવ્યું છે ઉચ્ચ નદીના, તેની અંદર પહેલાં જ વરસાદની અંદર 5 ફૂટ જેટલી દિવાલ બેસી ગઈ છે અને એક મોટું ગાબડું પણ પડી ગયું છે. એટલે એની અંદર મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોય એવું માલુમ થાય છે.
અર્જુનનાથ મહાદેવને બચાવવા માટે આ ગામવાળા લોકોએ જે રેલીઓ કાઢી, પરિણામે સરકાર દ્વારા 1 કરોડ ને 40 લાખ રૂપિયા જે મંજૂર કરવામાં આવ્યા હતા, એ આપણે જોઈ શકો છો કે 1 કરોડ 40 લાખની જે દિવાલ બનાવવામાં આવી છે, એ કાળા પથ્થરની અંદર જે કાળા હાથ ભ્રષ્ટાચારની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા થયા છે. એટલે આજે ભાજપ એ જ ભ્રષ્ટાચાર, એ સૂત્ર આજે ભાજપે સાર્થક કર્યું છે. બે અધિકારીઓ એવા છે કે એક એસઓ છે હસમિત પ્રજાપતિ અને ડેપ્યુટી એન્જિનિયર રાણપરા સાહેબ. આ બે દ્વારા પહેલા કેટલા સમય પહેલા સુખી ડેમ ખાતે એમનું કામ કર્યું હતું, એમાં પણ ગાબડા પડ્યા હતા. એ જ અધિકારીઓ દ્વારા અહીંયા નિગરાની કરીને એનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર આજે ફેલ થયું છે. તો આવા અધિકારીઓને આ લોકો બ્લેકલિસ્ટ કરવાને બદલે આ સરકાર અને સરકારના પ્રતિનિધિઓને જો ટકાવારી મળતી હોય તો જ આ લોકો છાવરતા હોય. એટલે આ દિવાલની અંદર પણ કેટલાક નેતાઓએ ટકાવારી ખાધી છે. આજે દેખાઈ રહ્યું છે, 1 કરોડ ને 40 લાખની દિવાલની અંદર માત્ર 35 લાખના ખાલી પથ્થર વપરાયા છે. તો આ દિવાલની જોઈ શકો છો કે તાર અને પથ્થરની આ દિવાલની અંદર 1 કરોડ રૂપિયા ખાલી મજૂરી અને તારમાં જાય એ આશ્ચર્યજનક વાત છે. એટલે આ સૌથી મોટો ભ્રષ્ટાચાર, જીવતો જાગતો ભ્રષ્ટાચાર આપણી સમક્ષ છે. મોટું ગાબડું પડ્યું છે, 5 ફૂટ ઊંડી દિવાલ, અહીંયા આગળ દિવાલની અંદર 5 ફૂટ ભાગ બેસી ગયો છે. એટલે પરિણામે એક જ વસ્તુ આપણે જાણી શકીએ છીએ કે આ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર આ ભારતીય જનતા પાર્ટીના થયો છે. જે તે વખતે ધારાસભ્યશ્રી એમ કહેતા હતા આગળ કે કોઈને ધીરજ નથી. અત્યાર સુધી એવું જોયું અમે કે ધીરજના ફળ મીઠા, પરંતુ આ ધારાસભ્ય સાહેબને કહેવા માંગુ છું કે ધીરજના ફળ મીઠા નહીં, પરંતુ તમને કડવા ઘૂંટ પીવડાયા છે તમે લોકોએ. આજે ટકાવારી લઈને નેતાઓ દ્વારા આજે ભ્રષ્ટાચાર થયો છે, અમારી આસ્થા સાથે ખિલવાડ થયો છે. એટલા માટે અમે હવે આ લોકોની વિરુદ્ધમાં આવેદન આપવાના છે અને આગામી દિવસોમાં કાર્યક્રમ પણ આપીશું.
શું નામ છે તમારું?
કરણ પટેલ.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.